આઈડિયા વિડિયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. આશા છે તમને ગયા અઠવાડિયાનો આઈડિયા વિડિયો ગમ્યો હશે. ચાલો આજના કામની શરૂઆત કરીએ. ગયા અઠવાડિયાની પ્રવૃત્તિ અને ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ તથા યોગાસન આ વિડિયોના અનુભવ જરૂરથી જણાવો. હવે સાથે લાવેલ વર્કશીટ હાથમાં પકડી ફોટો પાડો. ફોટો પ્રથમના કાર્યકર્તાને મોકલો. ત્યાં સુધી વિડિયોને અહીં રોકો. હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. દરેક માતા સામસામે બેસે. વચ્ચે બે બોટલ, કપ, દડો, કાગળ મૂકો. લીડર માતાના એક, બે, ત્રણ કહેવાની સાથે માતા દડો હવામાં ઉછાળશે અને તેને કપમાં પકડવાનો પ્રયત્ન કરશે. દડાને કપમાં પકડ્યા પછી બોટલને એક સ્ટેપ આગળ વધારવાની છે. આ મુજબ જે માતા સૌથી પહેલાં બોટલને અંતિમ કાગળ સુધી પહોંચાડશે તે જીતી જશે. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. ફૂલોની સજાવટ કરવી એક કલા છે જે તમારા ઘરને સુંદર અને સુગંધિત બનાવી શકે છે. તો ચાલો આપણે શીખીએ કે ઘરને ફૂલો દ્વારા કેવી રીતે શણગારી શકાય. આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે? દરેક માતા સમૂહમાં જણાવે.
ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. ઘરે મજેદાર રમત. બાળકોને અલગ અલગ શિસ્તના નિયમો વિશે વાત કરો, જેમ કે ઘર, રસ્તા, વર્ગખંડ, ધાર્મિક સ્થળ, બગીચો વગેરે. અને બીજું, કાગળ અથવા છાપામાંથી કાપેલી આકૃતિઓની પઝલ બનાવો. તેમાંથી વસ્તુઓ બનાવવા માટે પ્રોત્સાહિત કરો. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. શું બાળકને આપવામાં આવેલ પ્રવૃત્તિ અને વર્કશીટ કરવામાં મજા આવી કે નહીં તેના અનુભવ અમને જરૂરથી જણાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.